મોહનથાળ હાજી,
એક નજર ઇધર ભી.
કેમ છો?
બસ
આમ રોટલો વેચતો આવી ગયો. રોટલો હવે થઈ ગયો, હવે ખાવું ઘડીક વાર.
આ બની રહ્યું છે 300 લોકોનું કાજુ ગાંઠિયાનું શાક. હવે આની અંદર જ્યારે રસોઈ પીરસવાની આવે એની પહેલાં થોડી વાર પહેલાં લાઈવ ગાંઠિયા એડ કરવામાં આવે, જેથી કરીને શાક સોગી ન બની જાય અને ગાંઠિયા એકદમ ફ્રેશ રહે. વાહ, એક વસ્તુ મને અહીંયા બહુ સારી લાગી, મુખવાસ અને પીપરમેન્ટની સાથે સાથે અહીંયા રેડિયમના સ્ટીકરને પણ એ લોકોએ સ્થાન આપી દીધું છે. બહુ વર્ષો સુધી રેડિયમના સ્ટીકરની મુહિમ આપણે આપણી ચેનલમાં ચલાવી હતી અને લોકોના જીવ બચે, રાત્રે વાહન ચાલતા હોય અને લેફ્ટ સાઈડમાંથી ઓવરટેક કરવાની કોશિશ કરે ત્યારે ઘણી વખત પદયાત્રીઓને ઠોકર લાગી જતી હોય છે, તો એના માટે થઈને રેડિયમના સ્ટીકર્સ પણ રાખવામાં આવ્યા છે. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને માતાના મઢની પદયાત્રાના આ ત્રીજા વિડીયોની અંદર આ કેમ્પ જે છે એ સમીરના કેમ્પ તરીકે ઓળખાય છે અને વીરપરથી મોરબીની વચ્ચેનો કેમ્પ છે અને અહીંથી મોરબી ઓલમોસ્ટ 9થી 10 કિલોમીટર છે. આ કેમ્પની અંદર આમ જુઓ તો આ 6-7 દિવસ દરમિયાન હજારો લોકો જે છે પ્રસાદનો લાભ લે છે, સેવાનો લાભ લે છે. અને સાથે સાથે તમને એ પણ કહી દઉં કે એ લોકો જે પદયાત્રીઓને પગમાં તકલીફ ન પડે એટલા માટે થઈને, ચાંદા ન પડે એટલા માટે મેડિકલ ફેસિલિટીઝ પણ રાખી છે. ચપ્પલ અને સ્લીપર્સ પણ એ લોકો, મોજા પણ ઇવન રાખે છે, સોક્સ પણ રાખે છે. એટલે પદયાત્રીઓને સૌથી વધારે પગ ઉપર ભાર પડતો હોય, ઘણા ચપ્પલ તૂટી જતા હોય, કેટલાકને ડંખ પડતા હોય, તો એની ફેસિલિટીઝ પણ છે. બીજું, આ વખતે એ લોકોએ રેડિયમ પણ રાખ્યા છે, એટલે રાત્રે ચાલનારા લોકો જે છે એને પાછળથી આવનારા વાહનોને ખ્યાલ પડે કે અહીંયા પદયાત્રી જઈ રહ્યા છે, એટલે એમના બેક સાઈડમાં કપડામાં અથવા એમના બેગની અંદર સ્ટીકર લગાડવામાં આવે છે. અને બીજી કુલરની એની ફેસિલિટીઝ છે. અંદર રસોડાની આપણે મુલાકાત લઈએ, આવો જઈએ. 26 વર્ષથી ચાલતો આ કેમ્પ જે છે એમાં શું શું બીજી ફેસિલિટીઝ છે, આવો. આ કેટલા લોકોની ખીચડી મૂકી છે? 200 લોકોની ખીચડી એમ. અહીંયા 200 લોકોની ખીચડી અને અહીંયા બનવા જઈ રહ્યું છે કાજુ ગાંઠિયાનું શાક. કાજુ ગાંઠિયાના શાકની ગ્રેવી બની રહી છે, પ્યુરી બને છે, ટમેટા અને ડુંગળીની પ્યુરી. તો જુઓ આ કેમ્પનું આ રસોડું અને આ છે કોઠાર. બધું શાકભાજી તાજું તાજું આવે અને અહીંયા સુધારવાની શરૂઆત થઈ જાય. અને અહીંયા હમણાં ઈંટોના ભઠ્ઠા ઉપર બનશે રોટલા.
આ રોટલો ઉઠલાવું ને
ના ઉતલાઈ દેવી.
રહેતી નથી.
આ બની રહ્યું છે 300 લોકોનું કાજુ ગાંઠિયાનું શાક. હવે આની અંદર જ્યારે રસોઈ પીરસવાની આવે એની પહેલાં થોડી વાર પહેલાં લાઈવ ગાંઠિયા એડ કરવામાં આવે, જેથી કરીને શાક સોગી ન બની જાય અને ગાંઠિયા એકદમ ફ્રેશ રહે. તો આપણી સાથે છે તેના હિતેશભાઈ, આ કેમ્પના સંચાલક. કેટલા આ કયો કેમ્પ કહેવાય અને એક્ઝેક્ટ લોકેશન કયું કહેવાય ને કેટલા વર્ષથી કરી છે આપણે?
આ કેમ્પ અમે રાજકોટ મોરબીની વચ્ચે વીરપર અને લજાઈ ગામ પાસે આશરે 26 વર્ષ પૂરા કર્યા છે અને 27મું વર્ષ આ ચાલુ છે.
હમ હમ
આ કેમ્પ અમે તારીખ 11થી ચાલુ કર્યો છે અને 15 તારીખ સુધી ચાલુ રહેશે. એમાં સેવાની અંદર પાણી, લીંબુ શરબત, ચા, નાસ્તો 24 કલાક હોય છે.
હમ
પ્લસ જમવાનું 2 ટાઈમ હોય છે અને સવારે નાસ્તો પણ હોય છે ગરમ, અને નાહવાની વ્યવસ્થા પણ છે, સાથે સુવાની વ્યવસ્થા પણ અમે કરી છે.
હમ
દવાની પણ બધી જાતની વ્યવસ્થા છે.
હમ
પછી મોજા અને ચંપલ એની પણ અમે સાથે સેવા આપીએ છીએ.
નહીં, અંદાજે કેટલો અંદાજ રાખવો પડે, કેટલા લોકોનો?
અંદાજે એમાં આંકડો થોડો ઘણો પ્લસ માઇનસ થાય, પણ 3,000 થી 4,000 માણસો તો આશરે નીકળે જ છે.
3,000 થી 4,000 લોકો. અને એમ સામાન્ય રીતે ચાલવાનું લોકો વધારે ક્યારે પસંદ કરતા હોય છે?
આ લોકોનો જે માતાના મઢ જે પહોંચવાનો જે ટાઈમ પીરિયડ છે એ નોરતા પહેલાંનો હોય છે, એટલે આશરે એ 7 થી 8 દિવસના અંતરગાળામાં બધા નીકળી જાય છે.
નહીં, એટલે વધુ લોકો સાંજે પસંદ કરે છે કે રાત્રે ચાલતા?
હાલવામાં તો એ લોકો રાતના જ પસંદ કરે અને દિવસે આરામ કરે.
દિવસે આરામ કરે, રાત્રે તો એ લોકો ઉપરથી ચાલીને આવતા હોય રાત્રે, એના માટે રાત્રે કઈ વ્યવસ્થા મિડ નાઇટ?
હા, 24 કલાક અમે બધી જાતની વ્યવસ્થા રાખીએ છીએ સુવા માટેની, એને જમવાનું અને નાસ્તાની બધી.
હમ હમ
અને એક સાથે એને વધારાની આઈટમ મારે કહેવાની હતી.
હમ હમ
એક અહીંયા વર્ષો વર્ષ અમે ચેન્જીસ કરવામાં રેડિયમના સ્ટીકર પણ અમે થેલામાં મારીએ છીએ કે જ્યાં જેથી વાહનને લાઇટનો પ્રકાશથી ખ્યાલ આવે કે આગળ કોઈક જઈ રહ્યું છે.
વાહ વાહ વાહ, બહુ સરસ. અહીંયા જે જે પદયાત્રીઓ નીકળે એને આગ્રહ કરીને કેમ્પમાં બોલાવવામાં આવે. તમે જુઓ, શું નામ તમારું?
ગોવિંદભાઈ.
કયા ગામથી?
ટંકારાથી.
ટંકારાથી. તો કેટલો સમય લાગ્યો પહોંચતા?
હા, 2 કલાક.
2 કલાકમાં પહોંચી ગયા? અરે વાહ, બહુ સરસ. તો હવે કેટલા વર્ષ છે?
હું દર વર્ષે જાઉં. હા, મારું 5મું વર્ષ.
પાંચમા વર્ષ. કેટલા દિવસમાં પહોંચી જાવ છો?
હું 7 દિવસ.
7 દિવસમાં પહોંચી જાવ
હા, વચમાં પ્રોગ્રામ હોય ને એટલે પ્રોગ્રામમાં રોકાઈ જાય.
એમ? વાહ વાહ.
વચમાં પ્રોગ્રામ હોય, કારણ કે વચમાં પ્રોગ્રામ હોય ને, આવા કેમ્પ હોય તો પ્રોગ્રામ તો અહીંયા રોકાઈ જાય.
ના ના, હા હા,
એક દી રેટ થાય, નકર 6 દી પહોંચી જાવ.
બરાબર. એટલે રોજ આમ ઉતારામાં અલગ અલગ જગ્યાએ કાર્યક્રમ હોય, માણતા જવાના.
ના, ઊભું હંધે માતાજીના દર્શન હંધે કરવાના, માતાજીના દર્શન ગમ્યા કરવાના,
અરે વાહ વાહ, બહુ સરસ. દરેક કેમ્પમાં જઈને દર્શન કરવાના.
પૈકે લાગવાનું.
અરે વાહ, બહુ સરસ, બહુ સરસ. ભાઈ, જમવા કરવાનું શું કરો કે કેમ્પમાં છો?
ના, એ તો આપણે માતાજીને લઈ આપણે જે એમ પહોંચી મળી જાય છે.
વાહ વાહ વાહ, બહુ સરસ, સરસ છે.
પાણી પીવો હવે?
માતાના મઢની પદયાત્રા જે છે ને એનું કવરેજ કરવામાં ઘણી વખત છે ને ટાઈમનો અંદાજો નથી આવતો હતો, કારણ કે બહુ ક્લટર્ડ વેની અંદર આ પદયાત્રાનું શૂટિંગ થતું હોય છે. જેમ કે મોરબી સુધી કે માળિયા મિયાણા સુધી જે છે એ 7 દિવસ પહેલા, જ્યારે પદયાત્રા એટલે કે પહેલું નોરતું હોય તેના 6-7 દિવસ પહેલા અમારે શૂટ કરી લેવું પડે, કારણ કે અહીંથી મોટાભાગના લોકો જે છે, મોટાભાગના સંઘો અથવા એકલ દોકલ પદયાત્રીઓ એ આગળ જતા રહેતા હોય છે. અને હવે આ કેમ્પ 2 દિવસ ચાલશે, પછી અહીંયા પરમ દિવસથી પદયાત્રીઓનો પ્રવાહ ઘટી જશે. આવતીકાલે પ્રવાહ ખૂબ જ રહેશે. અને આ વખતે જે એકલ દોકલ સંઘો આવી ગયા એ ગઈકાલે નીકળી ગયા. અહીં ખાલી તમને અત્યારે ફેસિલિટીઝ દેખાડું, કારણ કે મોટાભાગના પદયાત્રીઓ જે છે અહીંથી રવાના થઈ ગયા છે. અને આવતીકાલે જે આવશે ને એ પણ બે ત્રણ જેટલા સંઘો આવશે, જેમાં પણ બહુ મોટો પ્રવાહ હશે. અહીંયા ઓલમોસ્ટ 4 થી 5 જેટલા, એનાથી પણ વધારે કુલર્સની ફેસિલિટીઝ છે. અહીંયા તમે જુઓ, એક સાથે અનેક બેડ્સ રાખવામાં આવ્યા છે, ગાદલા, ગોદડા, પછી અહીંયા મેડિકલની ફેસિલિટીઝ છે. ઇવન પગ ઉપર મસાજ કરી દેવામાં આવે છે, જેને પગમાં ડંખ પડ્યા હોય એના માટે મેડિકલ ફેસિલિટીઝ છે. Pain relief cream, pain relief spray, આ બધી વસ્તુઓ અહીંયા હાજર હોય છે. અરીસા પણ રાખ્યા છે, જેથી કરીને લોકો આગળ જાય. ઘણા લોકો હોય મારી જેમ વાળો વારે વારે પસંદ હોય, એ લોકો માટે અરીસા પણ રાખ્યા છે. અને સાથે મોબાઈલ ચાર્જિંગ ફેસિલિટીઝ. અત્યારે લોકોને કદાચ પેટ રિચાર્જ ન કરે તો ચાલે, પણ મોબાઈલ ચાર્જ કરી લેવો પડે, એટલે મોબાઈલના ચાર્જર્સ રાખવામાં આવ્યા છે.